વડોદરા શહેરના છેવાડે આવેલા કોટેશ્વર ગામમાં કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર વડોદરા શહેરની રક્ષા કરતા નવનાથ મહાદેવ પૈકીનું એક છે. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોવાથી હજારોની સંખ્યામાં શિવભક્તો અહીંયા દર્શન માટે આવી રહ્યા છે, પરંતુ કોટેશ્વર ગામ તરફ જવાના રસ્તા પર પાણી ભરાઈ જતા આ રસ્તો આજે લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થળે હાજર પોલીસ કર્મીઓએ ભક્તોને જણાવ્યું હતું કે આગળ ત્રણ મગર છે, એટલે કે એટલે તમને રોકીએ છીએ. આજે ભક્તો કોટેશ્વર મહાદેવના દર્શનથી વંચિત રહ્યા હતા. વડોદરાના વડસર ગામથી કોટેશ્વર ગામ તરફ જવાના રસ્તા પર પાણી ભરાઈ જતા શિવભક્તોમાં નિરાશા જોવા મળી હતી. કોટેશ્વર ગામ તરફ જતા રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા આ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અહીં પાણી પણ વધારે છે અને પાણીમાં મગર પણ હોવાથી પોલીસે ગામમાં જતા લોકોને અટકાવી રહી છે, જેને કારણે શ્રદ્ધાળુઓ કોટેશ્વર મહાદેવના દર્શન ન કરી શકતા નિરાશ જોવા મળ્યા હતા. તો કેટલાક શ્રદ્ધાળુઓએ તો ત્યાં પાણીમાં જ બીલીપત્ર ચડાવીને દૂરથી જ ભગવાન શિવની પૂજા અર્ચના કરી લીધી હતી.